Hello guys, welcome back to my YouTube channel.
Channel.
તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત હશો. તો આજે શું છે મમ્મી?
આજે ગણેશ ચતુર્થી છે.
તો ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
તો આજે અમે લોકો બનાવવાના છે ગણપતિ દાદાને ધરાવવા માટે તો ચાલુ કરીએ.
લાડવા, ચૂરમાના. ઓકે.
તો ચલો લાડુ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા શું કરશું મમ્મી આપણે?
સૌથી પહેલા આપણે ગરમ પાણી મૂકીશું એક તપેલીમાં.
તો સૌથી પહેલા મમ્મી શું કરશું આપણે?
ગરમ પાણી મૂકીશું મુઠિયાનો લોટ બાંધવા માટે, એકથી દોઢ ગ્લાસ. પાણી ગરમ થાય ત્યાં લગીને આપણે ચૂરમાનો લોટ લઈ લઈએ.
કયો લોટ છે?
કકરો ઘઉંનો લોટ, આપણે જે લાપસી માટે લઈએ, લાડવાનો લોટ છે.
ઘઉંનો લોટ છે, ઘઉંનો.
આ એક વાટકો લોટ છે. એક વાટકો ઓછો ના રખાય, એટલે થોડુંક ઉપર આપણે એક મુઠ્ઠી જેટલું નાખીશું, બાપાને મીંડું ના વળાય. હવે આ છે ચણાનો લોટ, આપણે બે ચમચી ચણાનો લોટ નાખીશું. થોડું ગરમ પાણી થઈ ગયું છે, જોઈ લ્યો. હવે ગેસ બંધ કરી દઈશું.
મમ્મી ગેસ બંધ કરે છે. નાખી દો હવે. હવે મમ્મી બાંધશે.
ના, હજી નાખવાનું નથી.
મમ્મી અત્યારે લોટ મિક્સ કરી રહ્યા છે.
હવે થોડુંક આપણે એક ચમચી જેટલું મોણ નાખીશું, એક બે ચમચી જેટલું. હવે મોણ મિક્સ કરીશું.
મમ્મીએ મસ્ત લોટ મિક્સ કરી દીધો છે. હવે મમ્મી
મોણ આપી દીધું છે.
હવે મમ્મી છે ને ગરમ પાણી છે એ નાખશો ને તમે મમ્મી? હમ.
આપણે જોઈતું હોય તેટલું જ ભાખરીનો લોટ બાંધીએ તેવું જ નાખીને બાંધવાનો, થોડું થોડું. બહુ ઢીલો લોટ નહીં બાંધવાનો, કડક જ સેજ રાખવાનો, મુઠિયા વડે એવો ભાખરીનો બાંધીએ એવો જ બાંધવાનો, કડક.
મમ્મી મસ્ત લોટ બાંધી રહ્યા છે.
લોટ બંધાઈ ગયો છે આપણો, હવે રેડી થઈ ગયો છે.
તેલ મૂકવાનું જ
હા, તેલ મૂકીશું હવે આપણે.
ગરમ થવા. મુઠિયા કરીને તળવાના હે ને મમ્મી?
હા,
હવે અમે મુઠિયા તળીશું અંદર.
આપણો લોટ બંધાઈ ગયો છે. દેખો, આંગળી લગાવીએ તો માપનો જ બંધાયો છે આવી રીતે, બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં. હવે આના આપણે મુઠિયા વાળીશું.
હવે મમ્મી વાળશે મુઠિયા.
હવે આના આપણે મુઠિયા વાળીશું.
આમ ગોળ ગોળ કરી લેવાના છે
લંબગોળ કરવાના છે, લંબગોળ.
અને પછી
પછી આમ ખાડા પાડી દેવાના.
આમ ખાડા પાડીને એવી રીતે બધા તૈયાર કરીશું. ટ્રાન્ઝિશન બનાવી લો. તો દેખો, મમ્મીએ બનાવી લીધા છે મુઠિયા.
મુઠિયા. હવે આપણે ગેસ ચાલુ કરીશું
તો હવે અને અમે લોકો બનાવીશું મુઠિયાને તળીશું હવે, હે ને મમ્મી?
મુઠિયા તળવા માટે. હા,
થોડું ગરમ થવા દઈશું પછી તળીશું.
સેજ તેલ આવે એટલે તળીએ છીએ.
હું તળું તળું ને?
હવે
હા, પાડી દીધી.
હું ગોળ છોલી લઉં હવે થોડો.
તૈયાર છે તળવા માટે.
આપણે હવે ગોળ છોલીશું.
મમ્મી હવે બીજી તૈયારી કરે છે, બીજી તૈયારી. મમ્મી હવે હાથ ધોઈ નાખ્યા છે. હવે શું કરશું મમ્મી, નેક્સ્ટ પ્રોસેસ આપણે?
હવે આપણે ગોળ છોલીશું, જે ચૂરમાનું બનાવવાના લાડુ એમાં નાખવા માટે.
ઓકે, તો આવી રહ્યો મમ્મી આપણો ગોળ.
પેલો હાથ ધોવા માટે.
આપણા હાથ ધોશે. દેખો, આપણે ગરમ તેલ કરવા મૂકી દીધો છે. બતાવો મમ્મી, ગરમ તેલ બતાવો.
હજી નહીં આવ્યું, નહીં આવ્યું,
આવી ગયું? નાખી દઉં મમ્મી? હજી તેલ નહીં આવ્યું. મમ્મી ના પાડી દીધી એટલે ના નખાય.
નહીં આવ્યું. જો પણ
નહીં આવ્યું.
તેલ આવે એટલે નાખવાનું.
તો હવે આગળની પ્રોસેસ,
હવે આપણે આ વાટકો જે માપ લીધું હતું એ જ વાટકો ગોળ લઈશું છોલીને.
એટલે મમ્મી હવે ગોળ છીલી દેશે આના જેટલું માપનું, થોડીક મીઠાશ રહે એટલું.
તમે વધઘટ કરી શકો છો, તમે વધઘટ કરી શકો છો. તમારે જે પ્રમાણે ગળ્યું જોતું હોય એ પ્રમાણે વધઘટ કરી શકો છો.
મમ્મી તો પ્રોપર આમ કિચન જેવું વાઇબ આપો, કિચન બ્લોગર
કિચન જેવું જ આપવું પડે ને.
એકદમ.
આવી ગયું છે તેલ.
તેલ આવી ગયું. ચલો, હવે આપણે નાખીશું તેલમાં. આ મુઠિયા બનાવ્યા છે.
ધીમે રહીને નાખજે, ધીમે રહીને નાખજે ને, ધીમો કરી દેવાનો ગેસ.
શું નાખ દઉં?
જય ગણપતિ બાપા.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
કેટલા બધા નાખ દઉં?
હા, બધા આવી જશે લગભગ. કેટલા આવે એટલા ના લાગતો ત્રણ આવશે લગભગ, ત્રણ નહીં આવે.
હવે આને આપણે તળી લઈએ.
ધીમો કરી દે ગેસ, ધીમા તાપે તળવાનું. બસ.
ગેસ ધીમો રાખીને તળવાનો. ઓકે, હવે આ બધા ખાલી તવલું.
અત્યારે ફીણ થશે ઘડી, પછી હમણાં એની મેતે ફીણ બંધ થઈ જશે.
મમ્મી દેખો, ગોળ છીણાઈ ગયો છે મમ્મીનો.
હજી વાર છે, હું છીણાઈ ગયો છે,
વાટકો તો ભરાઈ ગયો.
હજી નહીં ભરાય.
ફૂલ ભરી દેવાનો.
હા, ઉપર થોડોક રાખવાનો, કારણ કે આપણે ઉપર થોડોક નાખશો ને.
ઓકે,
જો ફીણ ઓછા થઈ ગયા છે, હવે
ફીણો ઓછા થઈ ગયા છે અને હવે આપણે આને ફેરવીશું.
પલટાઈશું.
ફેરવીશું ને?
હમ
બરોબર, ફેરવી દીધા છે.
બરોબર.
કેટલા લાલ થવા દેવાના?
હા, લાલ બ્રાઉન બ્રાઉન કલરના થવા દેવાના.
થોડા લાલ થવા દઈએ, બ્રાઉન કલરના થવા દઈએ. તો બસ મમ્મી હવે કહે છે કે આટલો ગોળ થઈ રહેશે. જો આટલો તમે તમારા માપ પ્રમાણે લઈ લેવાનો. શું મમ્મી?
હા, અમારે ગળપણ થોડુંક મીડિયમ છે. તમારે કોઈ વધારે જોતું હોય તો વધારે લઈ શકો, ઓછું જોતું હોય તો ઓછું લઈ શકો. અમે આટલું નાખીએ છીએ.
દેખ, આટલો ગોળ લીધો છે મમ્મીએ, જેટલો વાટકો લોટ લીધો હતો ને એટલો. લઈને આવી ચૂકી છે ડ્રાય ફ્રૂટ્સ. નાખો,
હજી આને કાપવાનું, એમને નહીં નાખવાનું.
આખા નથી નાખવાના, થોડા મમ્મી ઝીણા કરીને કાપીને નાખશે એવું કહી રહી છે મમ્મી. હજી વાર ફેરવશું, હજી લાલ નહીં થયા, ક્યારના તળાય છે. એકદમ ધીમા તાપે તળવાના હે ને મમ્મી?
હમ હવે થવા
મમ્મીએ પહેલા જ મને ઇન્સ્ટ્રક્શન આપી દીધી છે. દેખો મમ્મી, આટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે: બદામ, કાજુ, કિસમિસ, દ્રાક્ષ, ગુજરાતીમાં દ્રાક્ષ.
હિન્દીમાં કિસમિસ.
ઝીણા કાપી દેશે.
ઇંગ્લિશ ઓછું ફાડતો હોય તો.
દેખો, મમ્મી કાપી રહી છે ડ્રાય ફ્રૂટ્સ.
આપણો ગોળ, ડ્રાય ફ્રૂટ્સ હજી આપણા પેલા ત્રણ નાખ્યા તો એ તળાય છે. ફીણ ઓછો થઈ ગયો છે, દેખો.
થઈ હમ
હજી થોડા બ્રાઉન થવા દઈશું મમ્મી. મમ્મી કહે છે એટલે હજી થોડા બ્રાઉન થવા દઈશું. તો દોસ્તો, આપણા તળાઈ ગયા છે મુઠિયા, બ્રાઉન થઈ ગયા છે.
બ્રાઉન થઈ ગયા છે.
હવે આને કાઢી લઈશું પહેલા
ગુજરાતીમાં બિસ્કિટ કલર કહેવાય.
અને બીજા બે છે એમાં નાખીને સેમ ટુ સેમ એવી રીતે તળી લઈશું, હે ને મમ્મી?
હમ.
તળીને મળીએ. મમ્મીએ કાપી લીધી છે ડ્રાય ફ્રૂટ્સ. બતા દો તો મમ્મી. બદામ, કાજુ ને દ્રાક્ષ કપાઈ ગઈ છે અને મમ્મી ઉપર ડેકોરેશન.
અને આ ડેકોરેશન માટે એકના બે ટુકડા, એકના બે ટુકડા ડેકોરેશન માટે.
શું? આપણા બે તળાય છે અને ત્રણ થઈ ગયા છે. હવે શું કરશું મમ્મી? આને
હવે એને દસ્તો લઈને થોડાક
ખાંડી નાખવાના હે ને? ભૂક્કો કરી દેવાના ને? હાવ
ઊંધો લે, ઊંધો.
હાવ ભૂક્કો કરી દેવાના ને?
ના, હજી આને મિક્સરમાં ભૂકો કરવા નાખવાનો.
એટલે મમ્મી એવું કહેવા માંગે છે કે દળી નાખીશું એને
આ જલ્દી ઠરી જાય.
એવું.
હા, પછી મિક્સરમાં જલ્દી ક્રશ થઈ જાય.
અને બીજા બી આપણે તળી રહ્યા છે ત્યાં સુધી આ લોકોએ આ ત્રણનો ભૂક્કો કરી દીધો.
ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ નમઃ, સિદ્ધિ વિનાયક નમઃ.
છેલ્લા હવે એને નીકાળીને એને પણ આવી રીતે ભૂક્કો કરીને મિક્સરમાં દળી લઈશું, હે ને મમ્મી?
હા,
પેલું બધું મમ્મીએ કહી દીધું કે આવું બોલ પહેલા.
મમ્મીને તો કેવું જ પડે ને, શીખવાડવું તો પડે ને. કોઈક દિવસ મમ્મી ના હોય તો છોકરા બનાવીને ખાઈ શકે.
એવું.
એવું છોકરાઓને શીખવાડવું પડે છે.
હવે આને આપણે મિક્સરમાં ક્રશ કરીને મળીએ. થઈ ગયું છે. હવે આપણે મિક્સર પણ ઉતારી લીધું છે. નાખો હેડો મમ્મી હવે આમાં.
મિક્સરમાં નાખ્યું છે. હવે તેનું ઢાંકણ બંધ કરીશું અને હવે એને દળીશું.
બસ, બરાબર છે.
અહીંયા નહીં થાય, ચાલો.
ઓકે, ચલો કરો ચાલો.
દળાઈ ગયું?
હમ.
ઓકે, આવું દળવાનું છે. હવે હું દળીશ થોડું. બધું નાખ દઉં?
બધું આવે બધું નાખ દે, ના આવે તો પછી રવા દે થોડું. આમ તો આવી જ જશે.
અત્યારે કેટલો કામાગ્રહ થઈ ગયો છે વિડીયો ઉતારવા માટે.
બહુ સારું કહેવાય.
ચોપલો.
એમાં આવશે હવે.
હવે મિક્સરને બંધ કરીને થ્રી ટુ વન. થઈ ગયું? દળાઈ ગયું જ છે બધું.
જોજે નહીં ગઠ્ઠા નહીં
નથી રહ્યા. ડન.
ડન થઈ ગયું છે, બતાવી દે. તવલું લઈશું અને તેમાં હવે ગોળ નાખીશું, ઘી નાખીશું માપનું, અને પછી તેને પુડલો આવે એટલે આમાં નાખી દઈશું અને પછી લાડવા વાળીશું આપણે.
ચલો ચાલુ કર. આવું એકદમ કકરૂપ કરી લેવાનું હે ને મમ્મી? ओके दोस्तों, यहाँ पे मम्मी ने ड्राई फ्रूट डाल दिए हैं वीडियो चालू करने से पहले। મમ્મીએ પહેલા જ વિડીયોમાં નાખી દીધા. ચલો નાખો મમ્મી, બધા ડ્રાય ફ્રૂટ અંદર નાખી દેવાનું પહેલેથી, હે ને?
હમ. પછી તેને હલાવી દેવાના બધા, એટલે બધા લાડવામાં થઈ જાય.
ડન.
હવે આપણે ગોળ નાખીશું.
મમ્મીએ ડાયરેક્ટ જ ગોળ નાખી દીધો છે, હે ને?
હમ. હવે આપણે આ આટલું ઘી નાખીશું.
ઘી તમારે માપ પ્રમાણે નાખી લેવાનું.
પછી ઓછું પડે તો નાખી શકાય ઉપર ગરમ કરીને. અત્યારે મેં માપનું નાખ્યું છે થોડું. પછી એવું લાગે કે કોરું છે તો આપણે ફરી નાખી શકાય છે.
ધીમા ગેસે મમ્મીએ ચાલુ કરીને હવે
આ ગોળ ઓગળે નહીં, પુડલો આવે નહીં ત્યાં લગીને આપણે હલાવવાનું.
સાવ પીગળી જશે ને?
હમ. અને ઘી થોડુંક ઓછું લાગે છે.
ઓકે, મમ્મી ઉપરથી ઘી એડ કરે છે, થોડું ઓછું લાગ્યું એટલે. તમારે પણ એવી રીતે એડ કરી દેવાનું.
હલાવજે, ગેસ ફાસ્ટ છે.
હું હલાવું મમ્મી?
હલાવ જલ્દી, હલાવીને તો પુડલો આવવાની તૈયારી છે હવે.
આજ મેં બનાઉંગા લાડુ.
ધીરે ધીરે બહાર જશે.
કોરું રાખ થોડું, દેખાવ પડે.
દેખો દેખો, ઘી આવી ગયો ને ગોળ ઓગળી ગયો છે.
હજી નહીં વગડ્યો, ફીણ ફીણ થઈ જશે હવે એકદમ. આ બાજુમાં થાય છે ને એમાં
તરત આવી જશે.
હમણાં આવી જશે બધો પુડલો અંદર. વાર તો લાગે ને, પુડલો આવશે હવે ઉપર.
શું કહો છો મમ્મી?
એકદમ ઉપર આવી જાય એટલે બંધ કરી દેવાનો ગેસ ને લાડવામાં નાખી દેવાનો. પછી હજી આવી
દેખો દેખો, ફીણ આવવા માંડ્યો ઉપર,
પુડલો આવવા માંડ્યો એમ કહેવાય
પુડલો આવવા માંડ્યો. મમ્મીનું કેવું એવું છે.
ગુજરાતીમાં આને પુડલો કે, ઉપર આવે ને એટલે.
ઓકે, કેજો મને.
જો થઈ ગયું છે હવે, જોજો, જો બતાવી દે આખું ફીણ આવી ગયા.
જો જો, આવી ગયો આખો.
જો બસ લઈ લેવ
હવે આને લઈને આપણે
લાડવાના પેલા
આપણે બનાવી તો એમાં નાખી દઈશું, હે ને? અને ફટાફટ હલાવવાનું.
પેલું નાખ દે બધું. આપણું ઘી અને બધું માપે ઉતર્યું છે, કમ્પ્લીટ, બિલકુલ કોરું નહીં, લાડવા પરફેક્ટ થશે આપણા. પંખો ચાલુ કરી દે નિશા.
મિક્સ કરી લીધું છે મમ્મીએ, મસ્ત મિક્સ કરી લીધું છે.
હમ.
અને હવે આપણે બનાવીશું લાડુ, હે ને?
હવે તેમાં નાખીશું રૂપિયો.
રૂપિયો રૂપિયો નાખવાનો હે.
જેના નસીબ ખુલે એને રૂપિયો નીકળે.
પહેલા બહુ નાખતા નહીં મમ્મી, આપણે લાડુ બનાવતા ત્યારે.
હા, ગણેશ ચતુર્થીમાં નાખીએ જ તે આપણે.
આવી રીતે કરવાનું, હે ને?
હા, હવે પાડી દેવાના. થઈ ગયું.
થઈ ગયો છે લાડુ. નજીક લાવ, નજીક.
હવે તમારે બીબું ના હોય તો તમે હાથે બી
પડતું કેમ નહીં? ઈ થઈ ગયો.
તમારે બીબું ના હોય તો તમે હાથે બી લાડવા બનાવી શકો છો આવી રીતે.
ફટાફટ આપણે લાડુ બનાવી દઈએ. મસ્ત શેપ આવ્યો મમ્મી. એ ગયો.
આવી રીતે બી બીબા વગર બી આપણે લાડુ બનાવી શકીએ છીએ.
હવે તું બનાવે છે શેપવાળા?
હું બનાવી નાખીશ. હા, બધા બનાવી નાખીશ.
હા, તો હવે હું
તો આ તો આમાં રૂપિયો છે તો ખબર પડી જશે.
નહીં ખબર પડે, હરખો દબાય.
આ ગોળ વાળામાં તે રૂપિયો નાખ્યો, મને ખબર છે. એ લાડુ હું જ લઈશ.
આજે અમારે ઉંદરડીના લાડુ વાળવાના, નાના નાના
મૂષક રાજના.
મુસકરાજના નાના નાના લાડુ વાળીએ અમે પાંચ.
જો જો, કેટલો મસ્ત શેપ આવી રહ્યો છે લાડુનો.
આ મુસકરાજ માટે અમે વાળીએ લાડવા નાના નાના.
ઉંદર મામા પહેન પજામા દાવત ખાને આએ.
હવે આવે.
ગરમ ગરમ હોય તો જ વળે નહીં.
હમ, નતર ના વાળે, ફટાફટ વાળવા પડે.
હવે આપણે બધા લાડુ બનાવીને મળીએ, હો ને.
આપણે જઈશું ગણપતિને લાડવા ધરાવા.
લાડવા બની ચુક્યા છે. હવે આ લાસ્ટ લાડુ છે આપણો, લાસ્ટ.
ઓલું ડેકોરેશન નહીં કરવાનું, કઈ ગઈ બધા ખાય.
દોસ્તો, ડેકોરેશન થઈ ગયું મારું, આવી ગયું. જો, ડેકોરેશન કરવા માટે આજે બદામ છે ને, એને અહીંયા મસ્ત ઉપર ઉપર આમ મૂકી દઈશું, હે ને.
જાણે તૈયાર લાયા હોય ને એવા લાડવા લાગે.
તો લઈ લે.
હવે આપણા લાડવા બની ચુક્યા છે બધા.
તો આપણે લાડવા બની ચૂક્યા છે, મમ્મીના હાથના ટેસ્ટી ટેસ્ટી લાડવા. પહેલા આપણે ખાવાના નથી, પહેલા ગણપતિ બાપાને ધરાવવાના છે, પછી આપણે ટેસ્ટ કરીશું.
લાડવા બનાવતા બનાવતા પસીનો નીકળી ગયો છે.
હા, તો હવે આપણે લાડુ બનીને મસ્ત ટેસ્ટી ટેસ્ટી ખાઈ લો તમે બધા પણ મસ્ત મસ્ત.
હજી બાપાને ધર્યા વગર ક્યાં ખવડાવ?
તો તો દેખો, આપણે ગણપતિ દાદાના મસ્ત મસ્ત લાડુ બની ચૂક્યા છે, જે મમ્મીના હેલ્પથી બનાવ્યા છે આપણે. દેખો કેટલા મસ્ત લાગે છે, ટેસ્ટી ટેસ્ટી. આઈ જાઓ મમ્મી, જલ્દી જલ્દી. બનાયા છે આપણા મમ્મીએ લાડુ. ગણપતિ દાદાને ધરાઈ લઈએ, પછી આપણે એને ટેસ્ટ કરીશું, જોઈએ રૂપિયો નીકળે છે કે નહીં નીકળતો આપણામાં.
એ તો એ લાડવો તો તને મળશે જ.
તો મસ્ત ગણપતિ દાદાને આપણે લાડુ ધરાઈ દીધા છે.
તો હવે આપણે લાડુ ધરાવી દીધા છે અને હવે આપણે ટેસ્ટ કરીશું. મસ્ત લાડુ લાડુ પ્રસાદી ખાઈશું. ભગવાનને લાડુ ધરાવી દીધા છે. હવે જોઈએ કોના નસીબમાં. હું તો રૂપિયાવાળો લાડુ લઈશ. કયો હશે આમાંથી જોઈએ. ચલ મમ્મી, લઈ લે એક લાડુ. ટેસ્ટ કરીશું આપણે લાડુને. કયો લઉં? આ લઉં છું. તમે?
બસ, હું એક પછી લઈશ પ્રસાદી.
ચલો ટેસ્ટ કરીએ આપણે.
એ ના નીકળ્યો રૂપિયો.
રૂપિયો ના નીકળ્યો. ચલો લાડુ તો ખાઈએ. મસ્ત બન્યા અમે, મસ્ત.
બાનર.
આ હા, મસ્ત, જબરજસ્ત મસ્ત બન્યા છે, જબરજસ્ત. આ હા, લાજવાબ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મસ્ત લાડુ બનાવીને ખાઓ. આવજો, બાય કહેજે મમ્મી.
બાય.
બાય.